જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે એક એવી જગ્યાએ કે તારે આપણે એ જગ્યાએ આવવાનું જ છે. તમે શું કે હું શું, એકને એક દાડો એ જગ્યા ઉપર આવવાનું જ છે. તો તમને બતાવી દઈએ આપણે કેવી જગ્યાએ આવ્યા છે. તો આપણે આવી ગયા છે શમશાનમાં બ્લોક બનાવવા. ઘણા દાડાથી વિચાર હતો કે આપણે શમશાનમાં જઈએ બ્લોક બનાવવા. તો આપણે આવી ગયા છે આજે ટાઈમ લઈને શમશાનમાં. ઘણા લોકો અભિમાન કરતા હોય છે, એટલે આપણું તો કહેવું એવું જ છે કે કોઈ લઈને આવ્યા નહોતા અને કોઈ લઈને જવાના નહીં. એટલા માટે કે અભિમાન કરવું નહીં અને વગર કોઈ વોકે કોઈને હળી કરવી નહીં, કારણ કે એક ટાઈમ એવો હશે કે ખાલી હું તમને બતાવું, એટલી જગ્યામાં જ આપણું પૂરું થઈ જાય. જો ખાલી આટલી જગ્યામાં જ આપણું પૂરું થઈ જવાનું છે, બળીને ઢગલો થઈ જવાના છે. અને કેટલાય ભાઈઓ ઢગલો થઈ ગયા છે અને રસા બની છે, અને રસાઈ પણ ઓળખાય ના કે કેની છે, ચિયા ભાઈની છે. કે અમુક ઇન્સ્ટાગ્રામમાં વીડિયો આવે છે કે ભાઈ ભાઈઓ છેડા માટે લડતા હોય છે. એટલે જમીન બાબતે ઝઘડો કરાય નહીં, કારણ કે અત્યારે તો એકદમના આપણે મર્યા એટલે ઘરવાળા એમ કહે કે કાઢવાની તૈયારી કરો, પછી તો શું શમશાને લઈ ગયા પછી તો શરીર ઉપર કાળો દોરો હોય કે કોઈ પણ વસ્તુ હોય કાઢીને લઈ લેશે.
અને એવા ને એવા બાળી નાખે. કોઈ વસ્તુ હંગાત તો આવવાનું છે નહીં. અને અમે શું લઈને આવ્યા હતા અને શું લઈને જવાના? એટલા માટે મસ્ત જીવન ભગવાને આલ્યું છે, તો એ જીવન આપણે જીવી લેવાનું. તારું મારું કરીને શું લેવાનું અત્યારે? તો જય માતાજી મિત્રો. અમારા આવા નવા નવા વીડિયો જોવા માટે લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. તો આપણે આટલે બ્લોગ આપણો પૂરો કરશું. જય માતાજી.